જય શ્રી કૃષ્ણ.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. વિરાટને સવાર સવારમાં ખુજલી થઈ રહી છે, મચ્છર કરડી ગયા છે રાત્રે, તો પાવડર લગાવી રહી છે દ્રષ્ટિ.
ડોક્ટર ના ડોક્ટર બની જા.
Happy Holi.
Happy Holi. સાફ કર્યા થઈ ગયું. હો ગયા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો જો અહીંયા સવારના 11 વાગી ગયા છે અને અહીંયા મારે થઈ ગયો છે જમવા બનાવવાનો ટાઈમ. તો જો કચરા પોતું બધું કામ પતી ગયું છે, કપડાં ધોવાઈ રહ્યા છે અને મારે બનાવવાનું છે જમવાનું. અને આજે છે હોળી. તો ખબર નહીં આજે હોળી છે કે કાલે હોળી છે. અમુક લોકો આજે કહે છે, અમુક લોકો કાલે કહે છે. અમારે ક્યારે કરે કંઈ ખબર નથી, હજુ રાત્રે ખબર પડે કે ક્યારે હોળી કરે છે. તો અહીંયા જો વિરાટનો ફ્રેન્ડ આવી ગયો છે, તો વિરાટ રમી રહ્યો છે. અને વિરાટનો ફ્રેન્ડ શું કરી રહ્યો છે તમને બતાવ કે આ કોણ છે. મિતો છે. દ્રષ્ટિનો હવે પરીક્ષા પૂરી થઈ ગઈ છે તો ફ્રી છે એકદમ. મિતો શું કરે છે? જો મિતા, મિતો હેકોલોડી કરે છે. એ વિરાટ શું કરે છે?
જીજે ભાઈ, જીજે ભાઈ, જીજે જીજે.
તો હવે મારે જમવાનું બનાવવાનું બાકી છે ને જો અહીંયા કેટલા વાગી ગયા છે, 11:10 થઈ ગઈ છે. ચાલો હવે જમવાનું બનાવી દે અને વિરાટના પપ્પા હવે બધું ખજૂર ધાન બધું લઈને આવશે, કેમ કે આજે હોળી છે. અમુક લોકો તો આજે જ કહે છે, અમે કદાચ આજે જ કરશે એવું લાગે છે. તો જો અહીંયા હવે સવારનો ચા નાસ્તો થઈ ગયો છે, થોડા થેપલા પડ્યા છે હજુ. એટલે શું છે, ડીજે ના વાગે બેટા, કશું ના થાય. એ વિરાટના ઘરમાં ડીજે છે પણ બીક લાગે છે, ડીજેની બીક લાગે છે કે બહારનું બંધ કરી દે દરવાજો. ડીજે ચાલુ કરે છે ને નીચે, એટલે દરવાજો બંધ કરી દે છે. જો એટલી બધી બીક લાગે છે. કોઈના લગ્નમાં જાવ તો તું શું કરું? હા, તે તો ડીજે વાગે જ ને. ને જો કબૂતર આવી ગયા છે. વીરુ, કબૂતરને ઉડાડો, ખસ ઉડાડો, દરવાજો ખોલ. ઉઈ એ ગયું, ઉડી રહ્યું.
બંધ કર દો.
ખોલ ખોલ, હજુ છે એક બે. એ તો નહીં ઉડતું. જો, ખોલ દરવાજો ખોલ. એક છે બેટા, હજુ જો ઉડ્યું. આખો ખોલ હજુ. ડીજે ડીજે નહીં વાગતું થાય તો રિપેર કરે બેટા. ડીજે રિપેર કરે છે, નહીં વાગતું. કેટલી બધી બીક લાગે છે ડીજેની આ છોકરાને. જો, ઘરમાં આવી ગયો. જો બેટા, નહીં ચાલુ કરતા. હા, જરા હેડ.
વાગે.
11 વાગી ગયા છે, પણ જો તડકો કેટલો નીકળી ગયો છે, એટલો ઉનાળો આવી ગયો હોય એવું લાગે છે. અહીંયા જો, તો ચાલો જમવાનું બનાવી દઈએ અને પછી જે બીજું કામ હોય એ કરીએ. આજે છે ને મને પેટમાં સવારથી દુખે છે, ખબર નહીં ગેસ થઈ ગયો હોય એવું લાગે છે, કંઈ ખબર જ નથી પડતી. હું થોડું સ્પ્રાઇટ પી લઈએ તો સારું લાગે, પછી જમવાનું બનાવીએ. આજે બનાવવાનું છે કોબીજનું શાક ને રોટલી. તો ચાલો સ્પ્રાઇટ પી લઈએ. શું બેટા? કબૂતરે ઘરમાં જ માળો બનાવી દીધો છે. ખોલ દરવાજો, દરવાજો ખોલ, દરવાજો ખોલ, ખોલ ખોલ, જતું રે. હા, ગઈ. ખોલાવે, ખોલ.
બંધ કર દો. ના.
અહીંયા જો ધૂળેટી રમીને આવી ગયા છે.
સિલ્વર સિલ્વર આલા. અરે ઉભા.
વિરાટ આવે ચોકલેટ જા સર.
મમ્મી પપ્પા આયા.
અહીંયા
હોળી ના ગયેલો. આ તો હોળી ના ગે. હેલો. આ તો
જા ટ્યુશનમાં. વિરાટના પપ્પા આવી ગયા છે અને હોળીનું સામાન આવી ગયું છે બધું. શું લાગે છે જોઈએ છે. પિચકારી ને વિરાટ માટે શું આવી ગયું છે?
હાથી.
હા, હાથી પિચકારી, હાથીવાળી પિચકારી.
માયાવા. એ કરા.
તો અહીંયા શું આવી ગયું છે એમાં?
કલર.
પિચકારી ને કલર ને બધું આવી ગયું છે.
જો, એક મિનિટ, હા, એક મિનિટ. આ જો. અને પપ્પા કલર તો જો લાયા.
આટલા બધા કલર શું કરવા? આટલા બધા હોય? ધૂળેટી તો કોઈ રમતું નથી.
પાણી નાખ્યું.
એ શું?
પેસ્ટલ કલર.
પાણી નાખું.
કલર છે એવા? એ છે.
ચૂપ કરો, ગતિ ના જાય.
એવા ના હોય.
કેમિકલ વાળા નહીં.
મારી.
જોઈને લાવ.
પ્યોર હે.
અરે
હા, અંદર બતાવજો.
આ તો ડોલમાં નાખવાના. આ તો ડોલમાં નાખવાના.
પેલા બતાવજો.
અરે માં મારિયા, ઓ મારિયા.
હા, એક તારી, એક અન્નુની. બીજું શું લાવે?
ત્રણ જ લાવ્યો.
વાહ.
પોપકોર્ન કેટલા બધા છે જો. અને બીજું શું છે?
પપ્પાની.
ત્રણ દોર લે.
ખજૂર બતાવજો. ખજૂર લાયક ના લાયક?
ગુંદુક માટે.
કોઈને હાલવા જોઈએ.
ગુંદુક મારો આયા જો.
ત્રણ જ પેકેટ લાવ્યો.
તો એમ તો ઘરનું. આપણે તો કોઈ ખાતું નહીં, પણ કોઈ હાલવા જોઈએ, કોઈ આવે તો.
ટાઈમ તો છે એક
બે ફુગ્ગા.
ખજૂર.
ખજૂર ત્રણ પેકેટ, ચના સિંગ.
બતાય.
और कुछ नहीं. और ये और इसमें भी यही है.
જો અહીંયા વિરાટ પોપકોર્ન ખાવા માંડ્યો છે. વિરાટ, કેવું લાગ્યા વિરાટ? હા, શું લાવો? વીસ પિચકારી કહેવાય. આજે નહીં પિચકારીની, કાલે જરૂર પડે બેટા, આજે નહીં પાણી જરૂર.
ઓલે હજી નાખો.
જા, આગી જાઓ, ચંપલ પહેરેલા છે. જા, એ બધા નાખી દે દુષ્ટ.
આખી કોથરી ની.
ચંપલ પહેરીને ફરા લોકો, હું ફરું બતાવી.
કઈ નહીં આઈએ. મીતા, ઓ મીતા,
ચંપલ પહેરીને અમે ત્યાં શું કોટા બહુ છે.
અરે મીતા.
હા, તો અમે હોળી માતાએ જઈને આવી ગયા છે દર્શન કરીને, અને અહીંયા જો દાળ ને ભાત તો મેં બનાવી દીધું છે. હવે મારે સેવ બનાવવાની છે. અમારે તો હોળી માતા બહુ એટલા માટે નથી સળગાવતા, કેમ કે ગામમાં કદાચ બે ત્રણ સળગાવતા હશે. હોળીના દિવસે અમે સેવ બનાવીએ છીએ, તો દાળ ભાત સેવ. પહેલાં તો લોકો લાડવા બનાવતા હતા, હવે તો લાડવા કોઈ બનાવતા નથી. હવે સેવ જ બધા બનાવીને ખાય છે, જલ્દી પણ બની જાય. તો સેવ એ પાણી ગરમ થઈ જાય એટલે પછી આપણે નાખી દઈએ, બફાઈ જાય એટલે પછી ખાંડ અને ઘી નાખીને ખાઈ લઈએ. તો અહીંયા અનુષ્કાએ જો દુકાન બનાવી દીધી છે રંગોળી કલરની.
હજુ મારા કપડાં વાળવાના બાકી છે.
કલર ફુગ્ગા ટ્યુબની.
તો અનુષ્કાએ જો ટ્યુબ ને બધા રંગ ને ફુગ્ગા ને બધું દુકાન બનાવી દીધી છે. તો કોણ લેવા આવશે અહીંયા?
કોઈ નહીં, અમે
ચિંટુ લેવા આવ્યો છું. ચિંટુ ગ્રાહક છે લાગે. એક પિચકારી પર મૂકી દીધી છે. અહીંયા જો દ્રષ્ટિ બેસી ગઈ છે.
એ
વિરાટ, કાવ્ય બધા દર્શન કરીને આવી ગયા છે હોળી માતાના. હવે અમારે જમવાનું બાકી છે.
દર્શન કર.
દર્શન જ કરીને આવે ને હોળી માતાના દર્શન કરે એવું કહેવાય.
ઓલે હેલો.
હવે દાળ ભાત ને સેવ બફાઈ જાય એટલે પછી અમે જમી લઈએ.